આવી જેતપુર સિહોદનો બ્રિજ તૂટી જતા અને ડાયવર્ઝન ધોવાઈ જતા મુખ્ય રસ્તા પણ બંધ છે ત્યારે મોટા ભારેધારી વાહનોને સંચાલન કરતાં ટ્રાન્સપોર્ટના ધંધા પર માઠી અસર જોવા મળી છોટાઉદેપુર પંથકમાં વીસ જેટલા ટ્રાન્સપોર્ટ આવેલા છે જ્યારે બસો જેટલી હેવી ગાડીઓનું સંચાલન આ ટ્રાન્સપોર્ટ સંચાલકો કરી રહ્યા છે જ્યારે આ ધંધા ઉપર પાંચસોથી વધુ ટ્રક ડ્રાઈવરો સહિત કર્મીઓ અટવાઈ ગયા છે પરંતુ છેલ્લા ઘણા સમયથી છોટાઉદુ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન ઉપરના મુખ્ય બ્રિજ જર્જરિત અવસ્થાના કારણે તંત્ર દ્વારા ભારધારી વાહનો માટે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યા છે અધૂરોમાં પૂરું પાઇજેતપુર સિયોજનો બ્રિજ તૂટી જતા અને ડાયવર્જન ધોવાઈ જતા મુખ્ય રસ્તા પણ બંધ છે ત્યારે મોટા ભારધારી વાહનો સંચાલન કરતા ટ્રાન્સપોર્ટના ધંધા પર માઠી અસર જોવા મળી રહી છે છોટા ગુજરાત રાજ્યમાં તથા મુંબઈ મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્રપ્રદેશ કેરળ રાજસ્થાન મધ્યપ્રદેશ પર રાજ્યમાં જતી ગાડીઓ ના પૈડા હાલ થંભી ગયા છે છોટાઉદુ જિલ્લામાં આવેલા ડ્રાઈવરજન લઈને સાઠ કિલોમીટર કરતા વધુનો ફેરો ફરી આ ટ્રક ચાલકોને જવું પડે છે જેનું ભારણ રૂપિયા બે હજાર સાતસોનું ડીઝલ પોસાય તેમ નથી જ્યારે ગોળ ફરીને જવામાં સમયનો પણ ઘણો બગાર થાય છે જ્યારે આ રાજ્યને જોડતો નેશનલ હાઈવે નંબર આઠ ઉપર આ પહોંચતા સમય અને નાણાંનો વધુ વ્યય થતાં પાસ ભાડું પોસાય તેમ નથી જેથી વા તહેવારોના સમયમાં ટ્રક માલિકો ટ્રાન્સપોર્ટ સંચાલકો અને શ્રમિકો મૂંઝવણમાં મુકાઈ ગયા છે અત્રે ઉલ્લેખનીય છે કે છોટાદ પંથકમાં એકમાત્ર ડોલોમાટે ઉદ્યોગ રોજગારીનું માધ્યમ છે જેમાં મોટાભાગના ટ્રાન્સપોર્ટ નો ધંધો આ ડોલોમાઇટ ઉદ્યોગથી ચાલે છે પરંતુ ઇસી સર્ટિફિકને કારણે ડોલોમાઇટ પથ્થરની ખાણો બંધ હોવાથી કાચો માલ પથ્થરના કારખાનામાં મળતો નથી જ્યારે પણ રાજ્યમાં ધંધો વિકસાવવામાં આવતા માલની ડિમાન્ડ ઓછી થઈ ગઈ છે અધુરામાં પૂરું છોટા ઉત્પન્નમાં રસ્તાઓમાં લાંબો ફેરફારી જવામાં તથા ડ્રાઈવરજન ને કારણે બાળુ પણ પોસાય તેમ નથી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને ડોલોમાર્ટ ઉદ્યોગ બંને આવનારા મુખ્ય તહેવારોના ગણતરીના દિવસો બાકી હોય તેવા સમયમાં પણ સમસ્યાનું ગ્રહણ લાગી ગયું છે જ્યારે વહેલી તકે તંત્ર દ્વારા સીધો રસ્તો શરૂ કરવામાં આવે તેવી પ્રજા તથા વેપારીઓ અને ધંધાધારીઓ માંગ કરી રહ્યા છે આવો સાંભળી આ અંગે છોટા ટ્રાન્સપોર્ટેશન એસોસિએશન પ્રમુખ શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખ્ય દેવપુરથી હાલમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં તો ભારદારી વાહનો માટે છોટા ઉદેપુરથી પરપ્રાંત જવા માટે વડોદરા જવા માટે હાલની સ્થિતિમાં કોઈ જ સુગમ એવો રસ્તો જોવા મળતો નથી જે રસ્તા હમણાં ચાલુ છે તે રસ્તા ખૂબ ફરી ફરીને જવું પડે છે તેમાં સમય એંધન અને ગાડીનો ત્રણેયને નુકસાની થાય છે અને જે ગાડીઓ ફરી ફરીને જાય છે એના કારણે જે દર વર્ષે જેવું દિવાળી પર જે રંગોળી અને ડોલોમાઇટની તેજી જેવું આવતું હોય છે તે આ વખતે તો જોવા જ નથી મળ્યું ખનીજમાં પણ બહુ મતલબ છોટા ઉદેપુરમાં હમણાં તકલીફ ચાલી રહીને હાલ છેલ્લા છ સાત મહિનાથી ઉદ્યોગો બિલકુલ ઠપ્પ થયેલા છે અને કોઈ સુગમ એવો સરસ રસ્તો જ નથી જવા માટે એટલે બહારધારી વાહનોને બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે તેમાં એમની ઈંધણનું બી ખૂબ નુકસાન છે અને ગાડીઓનું બી ખૂબ નુકસાન થઈ ગયું છે હું દિલજીત સિંહ થેન્ક યુ